Morning and welcome back to our channel again. તો અત્યારે જો સવાર સવારમાં મારી પૂજા ને એવું પૂરું થઈ ગયું છે, તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ આશીષ.
જય સ્વામિનારાયણ.
અને સવારમાં પૂજા ને એવું પૂરું થઈ ગયું છે. તો અત્યારે જો યુકેનું વેધર તો બહુ ખરાબ છે, બહાર વરસાદ અને ઠંડી ને એવું છે, અને સ્કોટલેન્ડમાં ને એમાં તો વાવાઝોડું એવું પણ જાણવા મળ્યું ને.
હા
અને અત્યારે જો અમારે લોન્ડ્રી ભેગી થઈ જાય, છોકરાના સ્કૂલ ડ્રેસ ને મારે હોસ્પિટલના યુનિફોર્મ ને કપડાં વગેરે. તો બધાનો એક સવાલ હોય છે કે મોસ્ટલી મારા મમ્મી મને, હું પેલા આવી ને તો પૂછ્યા કરતા કે તમારે આવું જ વેધર હોય ને ઠંડી હોય તો તમે લોકો કપડાનું શું કરો? તો ઘણાના ઘરે એવું હોય કે વોશિંગ મશીન અને ડ્રાયર હોય તો કપડાં ડ્રાય કરી નાખે, પણ અમારે વોશિંગ મશીન ને ડ્રાયર બેઉ જોડે ટુ ઇન વન છે, તો કપડાં ડ્રાય નથી થતા એમાં. તો અમે એવું કરીએ છીએ કે વિન્ટરમાં કપડાં બહાર ડ્રાય કરાવી નાખીએ. તો અમે કપડાં ડ્રાય કરવા માટે જઈએ છીએ, તો તમને બતાવીએ કે અહીંયા વિન્ટરમાં અને વરસાદ ને એવું હોય ત્યારે કપડાં ડ્રાય કરવા માટેની કેવી વ્યવસ્થા છે, શું છે. બહુ ઈઝી પડી જાય નહીં આપણે આ રીતે કરાવી આવીએ તો.
હા, પેલા શું કે એક બે દિવસ આપણે કપડા એમને એંગલ ઉપર ટીંગાડીને રાખતા, પછી બે દિવસ કપડા ફેરવવાના કરવા એ કરતા ઈઝી પડે. કપડા તમારે ડ્રાય થઈ જાય મસ્ત.
તમે આખું વીક કપડાં આમથી આમ ફેરવો ને તો એ કપડાં ઠંડા રહે ને સુકાય નહીં ને એવું થાય. એની જગ્યાએ ડ્રાયરમાં અમે લોકો ડ્રાય કરાવીએ તો બે ત્રણ પાઉન્ડ, ડિપેન્ડ ઓફ તમારે કેટલા કપડાં છે, તમારે ઇઝીલી કપડાં મસ્ત ડ્રાય થઈ જાય ને કબટમાં મુકાઈ જાય ઘડી વાળીને. તો જઈએ છીએ લોન્ડ્રીમાં કપડાં ડ્રાય કરાવવા, જોઈએ હવે ત્યાં કેવું છે એ. તો જો વેધર તો આવું છે, વરસાદ ને એવું, ને અમારે આ એક બે કપડાં છે. હવે જોઈએ કે આ એક બે કપડાં છે એ કોરા કરતા કેટલી વાર લાગે ને કઈ રીતે થાય છે, શું છે. તો આ રીતે જો અહીંયા લોન્ડ્રી શોપ હોય છે ને એમાં કોઈ માણસ નથી હોતા, કેમેરા મૂકેલા હોય છે, આપણે સેલ્ફ ઓપરેટ જ કરવાના હોય. ડ્રાયર, વોશિંગ મશીન બધું હોય છે, કપડાં ધોવા હોય તો બી થઈ જાય, અને આ રીતે મોટા મોટા ડ્રાયર હોય. તો I think અમારે બે અધરવાઇઝ ત્રણ ડ્રાયરમાં થોડા થોડા કપડાં નાખવા પડશે, કેમ કે એક સાથે બધા કપડાં નાખીએ ને તો બધા કપડાં વ્યવસ્થિત ડ્રાય ના થાય. તો બે ત્રણ મશીનમાં થોડા થોડા નાખી દઈએ, અને પછી એરિયા વાઇઝ ડ્રાયર ને મશીનનો ભાવ અલગ હોય છે. અહીંયા એક પાઉન્ડમાં કેટલા પંદર મિનિટ ચાલે છે ને આશીષ? અહીંયા એક પાઉન્ડ તમે નાખો તો પંદર મિનિટ ડ્રાયર ચાલે, તો પંદર મિનિટમાં I think સિત્તેર એસી ટકા કપડાં ડ્રાય થઈ જાય ને.
પછી તમે બે મશીનના એકમાં જોડે કરીને નાખી દો તો બી થઈ જાય, અને જો કપડાં થોડા બાકી રહ્યા હોય તો પછી તમે ટ્વેન્ટી પી થર્ટી પી એ રીતે નાખો તો પાછું ત્રણ મિનિટ ચાર મિનિટ એ રીતે ચાલે. જો અહીંયા આશીષ કોઈન નાખે છે, કોઈન નાખે એટલે પંદર મિનિટ બતાવી દે ને પછી ચાલુ થઈ ગયા છે. પંદર મિનિટ પછી મશીન બંધ થાય એટલે જોવાનું આપણે કે કપડાં ડ્રાય થયા છે, બાકી છે, કેમ છે.
હવે બેસવાનું શાંતિથી,
હવે પંદર મિનિટ બેસી જવાનું.
ચોકલેટ ખાવાની.
તો પંદર મિનિટ પૂરી થઈ ગઈ ને હવે કપડાં ચેક કરી લેવાના, કપડાં ભીના છે કેમ છે. કેમ છે આશીષ, થઈ ગયા છે?
થઈ ગયા.
કોઈ જાડું કપડું કે એવું હોય તો ભીનું રહી જાય તો પાછું શું કહેવાય કે આપણે પાછું નાખવું પડે આપણે.
હાલે
તો જો થોડા કપડાં બાકી રહી ગયા છે ને તો હવે બધા કપડાં એકસાથે કરીને વીસ ત્રીસ પેની નાખીને ચાર પાંચ મિનિટ ફરીથી ચાલુ કરવાનું. ફાઇનલી બધા કપડાં ડ્રાય થઈ ગયા ને, એ કોઈ મોજું બોજું પડ્યું નથી ને.
થઈ ગયા બધા થઈ ગયા.
તો કપડાં કોરા કરીને સરસ મજાની ગડી કરીને ઘરે આવી ગયા છીએ. અને હવે ચલો છોકરાઓ હવે રેડી થાવ. હવે આગળનો શું પ્લાન છે?
હવે પાર્ટીમાં
Party પૂરી નથી થતી નહીં.
વીકેન્ડ છે ને, વીકેન્ડમાં Party કરવાની.
આપણે શું કહેવાય, કેતન અંકલનો વરણી છે, વેનસડે નો Birthday છે, પણ વેનસડે આપણે અગિયારસ છે ને એટલે એ લોકો અત્યારે સેલિબ્રેટ કરે છે. તો આપણે અત્યારે હવે વરણીના Birthday માં જવાનું છે.
Let's go.
Ready થઈ જાવ, ચાલો.
હવે અમે પાર્ટીમાં જવાની તૈયાર કરવી છે અને મમ્મા દીદીનું વાળ કોમ કરે છે.
હા, અમે જો રેડી થઈ ગયા વરણી Party જવા માટે. મારા મંત્ર તો કહેવાય વિડીયો ઉતારે છે કા મંત્ર, કેમેરામેન બની ગયો છે.
કેમેરામેન. હા
કપડા જો બધા સુકાઈ ગયા છે, હવે બધા પોતપોતાના કબાટમાં મૂકવાના છે. નોર્મલી દીદી જાતે હેર કોમ કરી લે છે, પણ આજે હેર વોશ કર્યા હોય ને એટલે મેં કીધું લાવ હું તને કરી દઉં. ગૂંચ થઈ ગઈ હોય દીદીના હેરમાં એટલે હું દીદીને હેર કોમ કરી દઉં.
હા. દીદી, તમને ગમે ત્યારે કરી દે ત્યારે. ઓકે.
તો કેતનભાઈ ઘરે જ જવા નીકળી ગયા છે અને બધે ક્રિસમસ લાઈટ ચાલુ થઈ ગઈ, પણ વરસાદમાં વ્યવસ્થિત દેખાશે નહીં. નહીં આશીષ?
દૂરથી કેટલું મસ્ત દેખાતું.
બહુ મસ્ત લાગે છે, પણ જેવું શું કહેવાય આપણી આંખ કેચ કરી શકે ને એવું કેમેરો કેચ ના કરી શકે ને. બધાએ હવે કેવું આપણે દિવાળીમાં ડેકોરેશન કરે એવું બધાએ કંઈક ને કંઈક થોડુંક લાઇટિંગ ને ડેકોરેશન કરેલું છે. વાવ, આપણા ટાઉનમાં સરસ ડેકોરેશન કર્યું છે કા?
હમ
ક્રિસમસ આવ્યું આવ્યું.
સ્ટારમાં તો કેવી લાઈટ ફ્લેશ ઓલી થાય, લાઈટ સ્ટારમાં.
હા હા, નો દેખાય એમ.
Merry Christmas. Light કેમ બંધ છે આશીષ? લાઈટ તો ચાલુ જ નથી થઈ. કરે પછી સ્વિચ ઓન ડે છે પછી રહેશે ને.
અરે બેસો
બેસી છે તો
ગાડી મૂકી બરોબર.
Pinesh, happy birthday. Only five year.
હાલશે ને બાજુ.
હે? Only five year.
Only five.
હવે ખુદ પર કरूंगी.
અમારે મેં નહીં યુઝ કરતો, સામે હેપી birthday જ કહેતા.
આ તો birthday બોય આવ્યો.
ને મેં કીધું આ પિનેશ નો લાગે છે ફાઈવ માં.
બોડી બોડી બતાવી દે તો.
Birthday બોય તો આમથી
બોડી બતાવી દે.
Okay, hello.
Body બતાવી દે. બોડી બતાવી દે આપણી. બોડી બતાય.
અમે લાસ્ટ યર તારો birthday ઓનલાઈન સેલિબ્રેટ કર્યો હતો. Happy birthday Varni.
Happy birthday.
Thank you thank you કહેવાય તારે.
Thank you.
તને હેપી birthday કહી ને તને વિશ કરી હેપી birthday, તારે કહેવાનું thank you.
તો વોર્મ આપજો.
Okay બોડી બતાવી તો.
Birthday vibes ચાલુ થઈ ગયા છે.
એટલે આ બોડી ટચ કર, આ ટચ કર તો.
આવો આવો.
વાળ કઈ ગયા?
બધા એ જ ક્વેશ્ચન પૂછે ને, વાળ ક્યાં ગયા એમ.
Haircut.
I agree with you.
ના ના, સાચી જ સરસ લાગે છે.
કટ થોડીક ઓડ મારી છે આમ.
મારે નહોતા કપાવવાના, એણે કાપી નાખ્યા.
એવું છે?
ફાઇનલી birthday કેક આવી ગઈ છે અને વર્ણીભાઈ નો ફોટો સેશન સ્ટાર્ટ થઈ ગયું છે.
મને આજો.
Varni, look this way.
આમ.
Do this.
ના ના.
વાવ, birthday કેક આવી ગઈ.
એ વર્ણી, જો કેકમાં શું છે, જલ્દી જો. કાર. ઓ.
વર્ણી ફેવરિટ. વર્ણી, તારી કેક તો બહુ ફાઇન છે. આ ઓટો કાર છે?
This is auto.
હા, તો મારે મારે લેવાની છે તો.
વેચવાની છે?
હે વર્ણી?
ઉપર બેસે, વચ્ચે ઉપર એકદમ.
Yeah, it is.
Kids ready?
ઈ વાત એ સાચી.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Varni. Happy birthday to
આ બાજુ.
Hooray!
આનું બોક્સ જોયું ને, આમાં અંદર શું છે?
વર્ણી વિશ માંગી બેટા.
વર્ણી વર્ણી એક સ્પૂન પકડી રાખજો. એક એવી એવી આપો તો એને.
આ પકડી રાખજો.
અહીંયા રાખ.
ખવાઈ ગઈ.
અહીંયા આવતો સામે.
વળી જરાય બીતો નહીં, બાજુમાં કોઈ બીવાનું નહીં આપણે.
બીવાનું કોઈથી નહીં.
બીવાનું
બીવાનું કોઈથી નહીં, મારથી તો બિલકુલ નહીં.
તમે હવે હું વેજ ને નોન વેજ?
Vegan. Vegetarian, vegan.
Vegan.
કેટલી ખાવી?
આ તો એને મજા આવી ગઈ એને તો ખાવાની.
જાઓ.
I know he likes it, ને?
કેટલી ખાવી?
બાકી મળે નહીં કે.
જાઓ જાઓ, બીવા આળસ સમજો.
આને તો
ના ના, તમે કાંઈ વાંધો નહીં, કાંઈ
રાહુલભાઈ બગાડે.
It's okay.
A birthday કહેવાય કા?
વાહ વાહ.
બગાડ બગાડ.
તું બગાડે ને? તું બગાડે ને?
બગાડ બગાડ.
હાલો લગાઈ દે, ગાલે લગાઈ દે. કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં.
લાગી જાય.
બગાડવા થોડું હોય કઈ ભાડે કોઈ દે.
બે બાથરૂમ વાળું લીધું હવે.
કેક ખાઈ લો. નહીં નહીં, આવી ગયા બધા.
રેડી ભાઈ?
શું બનાવ્યું છે આપણે ડિનરમાં?
Punjabi dal fry, jeera rice, naan and gulab jamun with dessert cake.
એમાં એમને એમાં ત્યાં કેટલું બનાવ્યું?
મેં બધું.
તે બનાવ્યું બધું?
નાન સિવાય, નાન સિવાય બધું.
નાન સિવાય બધું?
નાન સિવાય બધું.
ના ના, બહુ મહેનત કરી નાખી.
ના, ગુલાબ જાંબુ ભાભી.
પણ એમાં એવું આપણે અચાનક પ્લાન થઈ ગયો ને આજનો, એટલે. ફાઇનલી યમી ફૂડ રેડી થઈ ગયું છે.
આને ખોલી કાઢો.
બહુ મહેનત કરી છે હો મિત્તલ. હિતેક્ષા ને હિતેક્ષા અને મિત્તલ બહુ મહેનત કરી છે.
કરવી તો પડે ને.
આ ડાળા એ કોની છે?
ઈ તમારી.
હું પેલા ગુલાબ જાંબુ બોલશું. હું એમ કરીશ મારા ફેવરિટ. તો લાઈ પહોંચે ત્યારે પતી જાય.
કમ્પ્લીટ અંદર લઈ લો.
હમ ચમચી.
બસ હવે ફેરે.
કોઈ
ફેરે ફેરે ફટાફટ શ્વાસ લેવાનો.
મારા ફેવરિટ ગુલાબ જાંબુ. કેક.
બારી ખોલ નાખો ને.
નાન, દાલ, પડ.
ગ્લાસ.
ખાલી.
ફૂલ ડીશ.
પાંચ મોકલાવ મારવાલા.
પાંચ એટલે મસ્ત બનાવે.
ખરી કરી.
બધું થઈ ગયું હવે.
ગિફ્ટ આવી પેકિંગમાં હું પોતે.
વર્ણીભાઈ ની ગેમ તો મળી ઓપન થાવા.
અમે ગયા હતા ને તે જોયું હતું. એ નહોતું લીધું.
Do you like it?
લે.
વણી આવે તો ગિફ્ટ ખોલ, ચલે બીજી ગિફ્ટ ખોલ.
કેટલા સ્પેસના પાર્કિંગ છે?
પછી બધી ભેગી કરીને બધી એક સાથે ફોટો પાડીએ.
Wow! You
વણી આમાં જો.
હેપી થઈ ગયો.
Wow!
એ બધું ભલે હરખું એની એની કરીને
મસ્ત હતો. ઓલો મોટો ટ્રેક ક્યાં ગયો?
પૈસા જેમ તમને
વધારે વધારે કાપી નાખે એવું કરીને.
Wow, Vani, have a look, parking.
જો જો, આ બાજુ ખોલ, આ બાજુ
હવે આપણે ગાડીનું કામ છે કે પાર્કિંગ નું
આઈ ખોલ નાખ હાલ.
ઓ my God,
કામ છે આપણે?
અલે આઈ ખોલ નાખ હજી.
Oh!
મંત્રભાઈ ખોલ ના, એ તો ખુલ્લું જ છે.
We got a birthday card as well.
હે વર્ણી, તારે તારે ગાડીનું કામ છે કે પાર્કિંગ નું કામ છે? બધા પાર્કિંગ જોઈને
લંડનમાં પાર્કિંગ નો બહુ પ્રોબ્લેમ છે.
અને સેન્સબરી પેલું હોટ વ્હીલ નું સેક્શન હે ને, સીધો થઈ જાય, હલે જ નહીં. તમે આમ બધે સેક્શન નેન્યાનું ઊભો રહે.
Wow, ખોલ.
અમારા એમ કરે હું તો
હજી આ પાછળ વાળું મૂકો સાથે.
એ એ નહીં ખોલું,
આપણે ખોલવી?
નહીં, એ બધું મૂકીને ફોટા પા પેલા કાગળિયા લઈ લે બધા.
એ અત્યારે ખોલવું જ નથી.
ખોલવું નથી ભાઈ.
ઉભો રહેજો.
એમને આ તો ઓલી ટોય શોપ હોય એવું થઈ ગયું હે વર્ણી તારી પાસે તો.
આમાં છે ને, આમાં પાછળ
I got a lots of toys કે
I'm gonna love the toys.
hmm Oh wow, do you like it?
Yes.
Yeah. Do you want to share with me the which one you want to give me?
Uh, that, no. That.
Oh, that one. Okay. Gift આમ શું કે છોકરાઓની આવી છે, પણ આમ રમવાનું ચાલુ શું કે મોટાએ કરી દીધું છે.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ. આય, ઓલી બાજુ.
વર્ણીને તો એટલી મજા આવી ગઈ છે ને આમ. હે વર્ણી,
લે, ભલે ભાઈ
મોજમાં આવી ગયો છે વર્ણી.
હા, મંત્રભાઈ birthday માં છે ને
મોજમાં છે બહુ.
કયું?
આવી ગિફ્ટ આવી હતી, ત્રણ બંદૂકનો સેટ, ત્રણ બંદૂક હતી
હા,
રાજુભાઈ ની લાવ્યા હતા.
અલગ અલગ, એક આવડી, એક એથી મોટી અને એક આમ આમ કરી ખટાક થાય એમ બાકી વળી બેન થાય
આગો રે.
મારો મારો વારો.
તે એમાં કઈક ફોર્ટી સિક્સ
એ તો
અહીંયા તો મને વાગી ને ગોળી
ગોળી હતી, આ બુલેટ હતી. તે બધા છે ને મળ્યા લેવા ધમા ધડ ધમા ધડ,
યાદ રાખજો. તમને મારે
મોટા નાના બધા.
બધા બધા
નો તમને
હા બધા
બધા મોટા મોટા મળ્યા રમવા.
નો તમને મારે
એક આ ખૂણેથી રમે, ઓલા ખૂણેથી રમે.
ગરદણી બધાને ઊંઘ આવવા માંડી છે. અમે આને સમજીને ઘરે વયા જાવી હવે.
ડાયરેક્ટ જવા દે.
ચાલો, હોઈ જવાનું.
સાહેબ તમે હોશિયાર.
ચાલો હાલો,
હાલો મળ્યા હવે.
આવજો, જય Swaminarayan.
Thank you for yummy food.
Oh.
Hello Ketanbhai, bye Varni,
શટર ભેગા
bye.
Video આવી ગયો.
ઢાંકી દીધું, મેં ઢાંકી દીધું.
શેર હોય દેખાય
હાલો મળ્યા પછી, બાય બાય.
તમારું દેખાય. તમે કેવી છે કઈ?
હા,
વિડીયો ના બતાવી.
આમ જોઈ લેવી કા.
આય.
ડાયરેક્ટ અડધો
બાય વર્ણી.
શટર ભેગા.
બાય.